ભાવનગર જિલ્લાના પાલીતાણા હોમગાર્ડ કચેરી દ્વારા જિલ્લા લેવલનો સીપીઆર ટ્રેનિંગ કાર્યક્રમ યોજવામાં આવ્યો. પાલીતાણામાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડર સાહેબની સૂચના મુજબ પાલીતાણા હોમગાર્ડ્સ કચેરી તરફથી કન્યા વિદ્યાલય ખાતે સવારે સાતથી નવ સીપીઆર ટ્રેનિંગનો જિલ્લા લેવલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પાલીતાણા, તળાજા, ગારિયાધાર અને શિહોર હોમગાર્ડ્સ યુનિટના જવાનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં પાલીતાણા હોમગાર્ડ્સ કમાન્ડર ભરતભાઈ કનાડા માનનીય જિલ્લા કમાન્ડર સાહેબની સૂચના અનુસાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પાલીતાણા નગરપાલિકાના ચીફ ઓફિસર ડોક્ટર વિજય પંડિત અને પાલીતાણા એજ્યુકેશન સોસાયટીના સેક્રેટરી મિલનભાઈ રાઠોડ હાજર રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં ભાવનગરથી બજરંગદાસ હોસ્પિટલના એમડી ડોક્ટર હિરેન કવા તથા ભાવનગરના અન્ય ડોક્ટરનો સ્ટાફ જોડાયો હતો અને પાલીતાણા રેડ ક્રોસ સોસાયટીના ડોક્ટરનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. અને ડોક્ટર હિરેન કવા હોમગાર્ડ યુનિટના જવાનોને સીપીઆર ટ્રેનિંગ માટે લાઈવ ડેમો કરી માર્ગદર્શિકા પૂરી પાડવામાં આવી હતી, જેને કારણે પાલીતાણા હોમગાર્ડ્સ કમાન્ડર ભરતભાઈ કનાડા દ્વારા તમામ ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત સન્માન કરી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
હોય, જેના શ્વાસ બંધ પડેલા હોય, એને તમે પુનર્જીવિત કઈ રીતે કરી શકો? આમાં કોઈ ડોક્ટરીની અત્યારે જરૂરિયાત નથી. આ જે છે સ્ટેપ એ હોસ્પિટલે પહોંચતા પહેલા જે સામાન્ય નાગરિક તરીકે અથવા સમજુ નાગરિક તરીકે તમે આ સારવાર આપી શકો. આમાં કોઈ પણ જાતની દવા કે કોઈ પણ જાતની ઇન્સ્ટ્રુમેન્ટ, કોઈ પણ જાતની વસ્તુની જરૂર નથી હોતી. ખાલી તમારા will power અને તમારા બે હાથની જ જરૂર હોય છે, બરોબર? તો એ ક્યારે જરૂર પડી શકે એમ? કેમ કે તમે લોકો કોઈ પણ જાતની આપદા હોય, પરિસ્થિતિ હોય, ત્યાં તમે પહેલા ફર્સ્ટ રિસ્પોન્ડર હો કે ભાઈ કોઈ પણ દુર્ઘટના બની, કોઈ પણ એવો કાર્યક્રમ છે કે કોઈ પણ એવો પ્રસંગ છે કે ભાઈ ત્યાં કોઈક, અત્યારે આપણે કિસ્સા એવા સાંભળવા મળે છે કે ભાઈ અચાનક ભાઈ પડી ગયા અને હોસ્પિટલે પહોંચ્યા એ પહેલા એમનો મૃત જાહેર કર્યા. તો એ જે સ્થળે બન્યું એ પહેલા હોસ્પિટલે પહોંચતા પહેલા તમે શું સારવાર કરી શકો અથવા તમે શું એને જીવ બચાવી શકો? તમે સો એક વ્યક્તિનો જીવ બચાવ્યો હશે તો એ આપણા માટે એક જાતનું ગૌરવ લેવા જેવી વાત છે કે તમે એ વ્યક્તિને જીવનદાન આપ્યું એમ. એટલે અત્યારે આપણે એના માટે જ તે છીએ કે ભાઈ એ શું કહેવાય સીપીઆર એમ, કે ખાલી બે હાથ વડે તમે કોઈને જીવનદાન આપી શકો, કઈ રીતે આપી શકો એમ, બરોબર? એટલે આપણે આજનો મેઇન જે આ મીટિંગ છે, મેળ થવાનો ઉદ્દેશ શું છે એમ, તો કે કોઈ પણ પ્રસંગ છે એમાં અચાનક કોઈ વ્યક્તિ પડી જાય એમ, અચાનક બેભાન થઈ જાય, અથવા કોઈ પણ વ્યક્તિ હાલતો ચાલતો હોય અને ફસડાઈ જાય, અથવા તમે કોઈ પણ જાતના પેટ્રોલિંગમાં નીકળ્યા હોય ને કોઈ પણ વ્યક્તિ પડ્યો હોય, બરોબર, બેભાન અવસ્થામાં પડ્યો હોય, તો કોને હાર્ટ એટેક આવીને હૃદય બંધ પડ્યું છે અથવા કોણ એમનેમ ખાલી બેભાન અવસ્થામાં, ઘણા લોકો એમનેમ બેભાન અવસ્થામાં પડેલા જોવા મળતા હશે તમને, કે એને તમે જગાડો તો ઈ પાછા ઊભા થઈને હાલતા થઈ જાય. એ વ્યક્તિને આપણે સીપીઆર નથી આપવાના.